નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. બે હજાર પચીસનું નવું વર્ષ, જેને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આવનારું આ વર્ષ કેવું રહેશે તે જાણીએ. આપણી સાથે જોડાયા છે જામનગરના જાણીતા જ્યોતિષ આચાર્ય એવા જીગરભાઈ પંડ્યા, જે આપણને જણાવશે બારે બાર રાશિઓ વિશે કે બારે બાર રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે. તો સૌપ્રથમ આજે આપણે મેષ રાશિ વિશે વાત કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
જી
મેષ રાશિના જાતકો માટે આવનારું નવું વર્ષ કેવું રહેશે તેના વિશે શું કહેશો?
જી જી, ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ગ્રહ રાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહા રાજ્યમ હરંતિ ચ ગ્રહેષુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્યમ ત્રિમિરાપઃ. દર્શક મિત્રો, ગ્રહોની અસર સૌથી પ્રથમ જળ ઉપર પહેલા થાય છે અને આપણા શરીરની અંદર સેવન્ટી ફાઈવ પર્સન્ટ પ્લસ પાણી રહેલું છે, એટલે માણસના શરીર ઉપર, મન ઉપર ગ્રહોની અસર તુરંત થાય છે. તો નવે નવ ગ્રહો પોતાની નિશ્ચિત ચાલ અનુસાર એક રાશિ પરિવર્તન કરી અને બીજી રાશિમાં પ્રવેશ કરે છે અને ત્યારે સારું અને નરસું બંને પરિણામ દરેક રાશિઓને પ્રાપ્ત થાય છે. તો સૌથી પ્રથમ આપણે મેષ રાશિ વિશે જાણીએ. દર્શક મિત્રો, જેમની મેષ રાશિ છે એમના માટે આરોગ્યની દ્રષ્ટિએ આવનારું વર્ષ મધ્યમ રહેશે. માટે મેષ રાશિના જાતકોએ આરોગ્યની દ્રષ્ટિએ સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરી ને જેમને આંખને લગતો પ્રોબ્લેમ હોય, નેત્રને લગતો પ્રોબ્લેમ હોય, એમને ખાસ સાવચેત રહેવું પડશે. બીજું, ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિ મહારાજ પોતાનું ભ્રમણ એટલે પોતાની કુંભ રાશિ છોડી અને મીન રાશિમાં પરિભ્રમણ કરશે, જે અઢી વર્ષ પછી આ યોગ બની રહ્યો છે. શનિ મહારાજ દર ત્રીસ મહિને પોતાની રાશિનું ભ્રમણ કરતા હોય છે. તો હવે અઢી વર્ષ પછી એટલે કે ત્રીસ મહિના પછી શનિ મહારાજ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી મીન રાશિની અંદર પરિભ્રમણ કરશે.
જે મેષ રાશિને શનિની સાડા સાતીનો તબક્કો ચાલુ થશે. આ તારીખથી મેષ રાશિને શનિની સાડા સાતી એટલે કે સાડા સાત વર્ષની પનોતી શરૂ થવા જઈ રહી છે, જે પ્રથમ લોખંડના પાયે શરૂ થશે. આ દરમિયાન તમારા નાણાકીય વ્યવહારો ખોરવાઈ જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે, માટે વિચારપૂર્વક નાણાકીય ક્ષેત્રે આગળ વધવું. તમને નવી ઘણી બધી તકો પ્રાપ્ત થશે. એ તકોને યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શનમાં આર્થિક ફાયદો થાય એમાં તમે ફેરવી શકશો, પરંતુ તમારા ઉતાવળિયા નિર્ણયો તમારે ટાળવા હિતકારી રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. ધંધાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા વ્યક્તિઓને આર્થિક લાભો તો મળતા રહેશે, પરંતુ એમનું પૂર્વ આયોજન કરવું ખૂબ જ જરૂરી બનશે. ઉતાવળા ઉતાવળિયા નિર્ણયોથી દૂર રહેવું અને વર્ષના અંતે થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, તો એનાથી સાવચેત રહેવું. મેષ રાશિના જાતકોએ વર્ષ દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ નિયમિત કરવા, ઉપાયોમાં હનુમાનજીની પૂજા કરવી, ભગવાન શિવજીની પૂજા કરવી અને પીપળાની પૂજા કરવી, જેથી આપનું વર્ષ ખૂબ જ આનંદમય પસાર થશે.
તો મેષ રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે આપે જણાવ્યું, અને મેષ રાશિના જાતકોએ આવનારું વર્ષ સારું જાય એના માટે શું કરવું જોઈએ એ પણ જણાવ્યું. ત્યારે હવે આવી જ રીતે આપણે આગળ પણ બાકીની રાશિઓ વિશે વાતચીત કરીશું. તો આ બાકીની રાશિઓ વિશે જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને આપની આસપાસ આપના પરિવારમાં જે કોઈ પણ મેષ રાશિના જાતકો હોય તેમને આ વિડીયો અચૂકથી ફોરવર્ડ કરજો. જય હિન્દ, જય ભારત.
મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને રાશિ ભવિષ્ય જણાવ્યું, જે આપના રાશિને આધીન છે, જે સંક્ષિપ્ત રાશિ ભવિષ્ય હતું. પરંતુ યોગ્ય સાચું માર્ગદર્શન તો આપણે આપણા જન્મના ગ્રહોના આધારે મેળવી શકીએ છીએ, આપણા કર્મના ફળના આધારે મેળવી શકીએ છીએ. આ બધી જે આપને માહિતી આપવામાં આવી છે એ શક્યતાના આધારે આપવામાં આવી છે. નમસ્કાર.